ભરૂચ લોક રક્ષક દળની તાલીમ પૂર્ણ કરનાર 234 મહિલાઓનો પોલીસ દીક્ષાંત સમારોહ યોજાયો. ભરૂચ પોલીસ તાલીમ કેન્દ્ર ભરૂચ ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની વિશેષ ઉપસ્થિતિમાં દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. પોલીસ તાલીમ કેન્દ્ર ભરૂચ ખાતે તાલીમ લઈ રહેલ હથિયારી મહિલા લોકરક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતાં કુલ 234 મહિલા લોકરક્ષકોની દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. આ દીક્ષાંત સમારોહમાં ભરૂચ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિત ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
3 કે જેઓના કમાન્ડર પ્રિયાંશી ભરતભાઈ પટેલ, સુરત શહેર અને સાર્જન્ટ ઋત્વી મહેન્દ્રભાઈ મિસ્ત્રી, સુરત શહેરથી. પ્લાટૂન 4, કમાન્ડર જ્યોતિ સીતારામ શર્મા, સુરત.
ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે 234 મહિલાઓનું આજે દીક્ષાંત પરેડ હતી. 8 મહિનાની તાલીમ પૂરી કરી અને 234 મહિલા લોકરક્ષક આજે એ લોકો પોતપોતાના જિલ્લામાં જશે, જ્યાં એ લોકોનું પોસ્ટિંગ છે. અને આ તાલીમ 8 મહિનાની પૂરી કરી ત્યાં એ લોકોને ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી અને ઇન્ડોર તાલીમમાં વ્યાખ્યાતાઓ દ્વારા એ લોકોને અલગ અલગ વિષયો ઉપર લેક્ચર્સ આપવામાં આવ્યા હતા, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ અને અન્ય કાયદાઓ દ્વારા. અને આઉટડોરમાં એ લોકોને ડ્રિલ્સ, વેપન ટ્રેનિંગ એ આપવામાં આવી હતી. અને તમામ તાલીમ પૂરી કરી આજે એ લોકો પોતાની ફિલ્ડમાં જઈ અને મહિલા સશક્તિકરણનો એક દાખલો પ્રસ્થાપિત કરશે.